Sayla Chotila highway ઉપર પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના બની છે. સાયલાના વખતપર ગ્રામ પાસે આવેલી વરુણ પ્રોક્રોન પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્લાન્ટમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. પ્લાન્ટના સ્ટોર રૂમમાં ભીષણ આગ લાગતા સુરેન્દ્રનગર તેમજ ચોટીલાના ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. છેલ્લા બે કલાકથી આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે, તો દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ નજરે પડી રહ્યા છે. સ્ટોર રૂમમાં ડીઝલ, ઓઇલ, ઇલેક્ટ્રોનિક સહિતનું માલસામાન મોટી સંખ્યામાં હોવાના કારણે આગે જોત જોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. મોટી સંખ્યામાં માલસામાન બળીને ખાખ થઈ ગયો છે. તો આગ લાગવાનું કારણ ઇલેક્ટ્રિક થાંભલામાંથી વાયર પડતા જ આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. સુરેન્દ્રનગરના સાયલામાં આગ લાગવાની ઘટના બની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જિગ્નેશ આપણી સાથે ફોન લાઈન પર છે. જિગ્નેશ, જે આગ લાગવાની ઘટના બની છે, કેટલા ફાયર ફાઇટર ત્યાં પહોંચ્યા છે, કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે, કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા છે કે કેમ?
જી, સાયલા ચોટીલા નેશનલ હાઈવે ઉપર વરુણ પ્રોકોન પ્રાઇવેટ લિમિટેડ નામની એક પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં બપોરના સમયે પવનનું વાવાઝોડું જેવું આવ્યું હતું, જેના કારણે વીજ વાયર તૂટી પડતા તે વીજ વાયર પ્લાન્ટના સ્ટોર રૂમમાં પડ્યો હતો અને તે સ્ટોર રૂમમાં રહેલ ડીઝલ, ઓઇલ અને ઇલેક્ટ્રિક સહિતના સામાનમાં અચાનક જ વિકરાળ આગ લાગી ગઈ હતી. ત્યારે પ્લાન્ટમાં કામ કરતા લોકો દ્વારા પ્રથમ આગ ઉપર કાબુ મેળવવા માટે કોશિશ કરવામાં આવી હતી, પરંતુ કાબુમાં ન આવતા પ્રશાસનને જાણ કરવામાં આવી હતી અને પ્રશાસનના ફાયર ફાઇટર પહોંચે તે પહેલા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે ચોટીલા, સુરેન્દ્રનગરના ફાયર ફાઇટરોને પણ ઘટના સ્થળે બોલાવવામાં આવ્યા છે. જ્યારે હાલ અત્યારે પણ ચોટીલા અને સુરેન્દ્રનગરની ફાયર ફાઇટરની ટીમ આગ ઉપર કાબુ મેળવવા માટે કોશિશ કરી રહી છે. એ સાયલા પ્રશાસન અને ચોટીલા આ નગરપાલિકા તથા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ફાયર ટીમ દ્વારા હાલ આગ ઉપર કાબુ મેળવવાની કોશિશ ચાલી રહી છે.
જી,
જી.
ચોક્કસથી જિગ્નેશ, માહિતી બદલ આભાર.